હેલો ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું કુપી ચેનલમાં. તમે વિચારતા હશો કે હિનાએ કેમ આજ બ્લોગ ચાલુ કર્યો, તો એનું કારણ છે કેમ કે આજે છે કૃપાલીનો બર્થડે, તો એને આપણે સરપ્રાઈઝ આપવાની છે ને એને ખબર નથી કે હું બ્લોગ ઉતારવાની છું અને એ પણ નથી ઉતારવાની, કેમ કે એ બીમાર પડી ગઈ છે હમણાં, એટલે કહેતી હતી કે હમણાં બ્લોગ નથી ઉતારવાની. તો એ માટે મેં વિચાર્યું કે એને સરપ્રાઈઝ આપવાની છે, તો કૃપાલીનો બર્થડે છે તો બ્લોગ તો ઉતારવો જ પડશે. તો મેં આજે બ્લોગની શરૂઆત કરી છે, તો આખા દિવસમાં શું થશે શું નહીં થાય જોઈએ. એનો બર્થડે છે ને એને સરપ્રાઈઝ કાંક તો આપવી જ પડશે. તો મેં એને મોનિકાએ વિચાર્યું કે એને ક્યાંક આપીએ સરપ્રાઈઝ, તો બન્યા રહેજો બ્લોગમાં. જોઈએ એને શું આપવું, હજી તો વિચારીએ શું આપવું. પાછી માંદી પડી ગઈ છે એટલે એને કેક ને એવું તો લઈને ન અપાય, નકર તો વધારે ઉધરસ ને થાય તો ઘરના અમારો બેયનો વારો કાઢ લે. શું તો જોઈએ શું થશે આખા દિવસ, એને સરપ્રાઈઝ તો આપવાની જ. ચાલો મળીએ, બાય બાય.
હાય. બધીના દફતર પકડીને તો બેઠી.
તો મિત્રો અત્યારે અમે આવ્યા છે ખાઉદરી ગલીમાં, કેમ કે કૃપાલીબેન માટે કંઈક લેવું તો પડશે જ. એને કેક ને એવું તો ખવાય નહીં, કેમ કે માંદી પડી ગઈ છે, એટલે આપણે જોઈએ શું લઈએ એના માટે. જોઈએ છે શું લેવું. જો એક ઇટાલિયન પીઝા, પછી એક તંદૂરી બર્ગર, પછી સોલ્ટેડ ફ્રેન્ચ ફ્રાય અને પનીર ફ્રેન્કી. ચાર વસ્તુ આપણે પાર્સલ કરાવવાનું કહી દીધું છે અને પછી લઈને જઈએ. અને અમે ત્રણેય અહીંયા એક પીઝા ખાઈને પણ જઈશું. જો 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 આને હારે રમીશ, વિડીયો શૂટિંગ કરીશ.
શું કરે છે રીવા? હે?
શરમાઈ ગઈ. શીખા છે રે.
તો મિત્રો, હું આવી ગઈ છું સરપ્રાઈઝ લઈને કૃપાલી માટે. એને ખબર નથી, ખાલી એમ જોઈશ કે હું જબલું લાવીશ. જો તો મોનિકા દીને બોલાવીને પછી આપણે એને સરપ્રાઈઝ આપીએ. ચાલો બન્યા રહેજો બ્લોગમાં. ઓકે, સરપ્રાઈઝ લે ખોલ,
મને ખબર હે.
ઓલા પર બેઠીને ખોલ.
તી તો ગઈ છે આજુ કે રવિવાર છે ને કાં જાય?
સોમવાર છે આજે.
સોરી, સોમવાર.
હા, લાર વહી ગયા હે.
આખે લાગે છે મને કે મારો બર્થડે છે.
હે ફ્રેન્કી, ફ્રેન્કી છે ને? હા હા, ગરમ ગરમ મજા આવે ગોપાલ. અમે તો એક પીઝા ખાઈ નહીં આવ્યું.
કોણ કોણ?
હું, શિવું ને Anjali. French fry,
Burger.
Burger. તો ચાલો, તમારું મંતવ્ય કયો, કેવું લાગ્યું?
કોના તરફથી છે ગિફ્ટ?
મારા ને મોનિકા તરફથી.
Thank you. પણ આ બધું
પણ આ કેમેરામાં તો જો બ્લોગર,
ભેંડા નીકળી જશે કેમેરામાં જોવા જમતા.
કેવું લાગ્યું સરપ્રાઈઝ લાગ્યું?
મસ્ત. મને કઈ ખબર કેમ પડી ને? નકર મને પડી જ જાય ખબર.
પણ સરપ્રાઈઝ ખબર પડવા દેવાની.
મસ્ત છે. હવે હું ખાઈ જામ.
હાલે તો હવે આ તારે ખાવાનું નથી, આ ખાલી
ના, હું તો ખાઈ જા.
આ ખાલી ઉતારવા હાટું જ હતું.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
નહીં, હું તો ખાઈ.
તારે થોડું ખવાય, માંદી નથી પડી.
તો હું તો ખાઈ.
હા, તો ખાઈ લે થોડુંક થોડુંક, બીજું. તો ગાઈસ, તો કૃપાલીને તો સરપ્રાઈઝ આપણે આપી દીધું છે, એણે એનું મંતવ્ય પણ કહી દીધું છે. Thank you બોલ, thank you બોલ.
Thank you.
હા, તો હવે એને થોડુંક થોડુંક જ ચખાડવાનું છે, બાકી તો બીજું બાકી બીજું તો અમે ખાઈ જાઉં, કેમ કે માંદી પડી છે એનો ફાયદો અમે ઉઠાવીએ.
નહીં હું તો ખાઈ. ગાઈસ, મારા બર્થડેમાં જ.
તો ચાલો ખાઈ લઈએ અને પછી મળીએ. Bye bye.
Hey guys, તો મારા બર્થડેના બે દિવસ પહેલાં જ માંદી પડી ગઈ અને તો પણ મારો બર્થડે બહુ મસ્ત, આખેલો બહુ મસ્ત ઉજવાયો, કારણ કે બધે મને ગિફ્ટ દીધા. એ પણ નીકળતો નથી અવાજ, ક્યાંથી કાઢું, નથી નીકળતો. તો પહેલાં તો મોનિકા દીએ એન્ડ હિના દીએ મને જે ગિફ્ટ દીધું એ તમને બતાવી દીધું હિનાએ. એમાં હિતેશ જીજુએ જે ગિફ્ટ દીધું એ તમને હું બતાવું. જો ગાઈસ, જો ગાઈસ, તાવ આવ્યો છે એટલા માટે હિતેશ જીજુએ બટર,
કયો છે? કાજુ છે ને?
હે
કાજુ બટર.
કાજુ ટોસ્ટ એન્ડ આ જો ખારું બિસ્કિટ.
વાહ,
એ તો મારી છે, લાવ નહીં પણ અહીં તો લે બતાડો તો ગયો ગાઈઝને.
મારી છે, મારી. હું બતાડી તમને જો.
જો એ કેડબરી દીધી, મારી ફેવરેટ છે બબલી. હે એ આ શું છે? એ પણ છે કઈ
Richer richer the golden moment.
Cadbury છે આ પણ કંઈક
Jim Jam Jim Jam.
જીમજામ biscuit.
આ ત્રણ
ગાઈઝ, બધી મને ખાવાનું જ ગિફ્ટ દે, કારણ કે મને બહુ ભાવે આ બધું.
Oreo
Oreo biscuit my favourite.
Treat.
આ મેં કોઈ દી નથી ખાધી.
આપણા ત્રણેયને એક એક લાગે છે.
નહીં, મારી જ છે.
અમારી એક લઈ લે.
ચાર છે. હે આવું
ચાર થોડી છે, ત્રણ નહીં, ચાર છે.
જો ગાઈસ, તો આ મારું ગિફ્ટ છે હિતેશ તરફથી.
જો એમાંથી આ આ મારું છે એન્ડ આ મારું છે ને આ મારું છે.
ધીરિયાભાઈ હું આપે કે ને ખબર ધીરજ નહીં, મારું જ છે બધું.
હાલે બીજું લઈ જતું,
बच्चों का वाला छीनते हो, शर्म नहीं आती तुमको? बबला चल।
લાવ, મારું છે.
પછી હું લઈ લઈશ, આપણી તો રાખી લે.
જો ગાઈસ, મારે આ બધાને પાર્ટી દેવી પડશે.
આજ તો આને ખાવાનું જ મળે છે ગાઈસ, ધ્યાનમાં રાખજો. આની પાસેથી પણ અમારે પાર્ટી લેવાની છે.
દઈ દઈશ. Okay guys.
The next day.
Hey guys, તો આજે હું સ્કૂલે ગઈ હતી એન્ડ મારા બર્થડે ને મને ગિફ્ટ આપ્યું છે ધ્રુવે એન્ડ દર્શના. જો ગાઈસ, હાર્ટ શેપનું કંઈક લાગે છે ગિફ્ટ આમાં, એ બંને આપ્યું છે અને આમાં કંઈક લખ્યું છે હોતી.
એન્ડ જો ગાઈસ, આમાં શું લખ્યું છે? Happy birthday my bestie, God bless you, many many happy returns of the day, happy birthday Krupali. Thank you Dhruvi and Darshana. And તમે મને મારા બ્લોગ તમે બધા જોવો જ છો કન્ટિન્યુ, એન્ડ આ બ્લોગ પણ જોજો, કારણ કે મેં આ બ્લોગમાં તમારા બેનું નામ લીધું છે, નકર મને રિક્વેસ્ટ કરવી પડે, પણ મેં એમને તમારા બેનું નામ લીધું છે. એન્ડ ચાલો આપણે ગિફ્ટ ખોલીએ. અડધું દિલ દર્શનાનું છે ને અડધું ધ્રુવીનું છે. લવ, આમાં નામ તો લવ. જો ગાઈસ, મને બહુ જ ગમે છે અને હું કાયમ રાતે આમ લઈને હું આ મારું ગિફ્ટ. એન્ડ હજી તો ગિફ્ટ એક આવવાનું બાકી છે, જે મારી કેટલા ચાર વર્ષની ફ્રેન્ડ છે એનું ગિફ્ટ આવશે. તે એનું ગિફ્ટ આવે ત્યારે એ પણ હું શૂટિંગ કરા. So bye bye.